જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ raja goga vlogમાં. મિત્રો, આજે જો તમે નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એકવાર એક ભગતે ભગવાનને પ્રશ્ન પૂછ્યો કે તમે આ ઘડપણ કેમ બનાવ્યું? તમે ધારત તો માણસને જવાનને જવાન પણ રાખી શકતા હતા. ત્યારે ભગવાને હસીને બોલ્યા કે સાંભળ ભગત, હું ઘડપણમાં માણસની આંખોની રોશની ઓછી કરી દઉં છું, જેથી એને આ સૃષ્ટિ જોવાનો મોહ ના રહે. હું એના શરીરમાં કરચલીઓ પાડી દઉં છું, જેથી એને સુંદરતાનો મોહ ના રહે. હું એના પગની ચાલવાની હિંમત ખેંચી લઉં છું, જેથી એને ફરવાનો મોહ ના રહે. હું એના કાન અશક્ત બનાવી દઉં છું, જેથી એને કોઈની વાતો સાંભળવાનો મોહ ના રહે. હું ઘડપણમાં માણસને પથારી વશ કરી નાખું છું, જેથી એને જીવવાનો મોહ ના રહે. તું જ વિચાર ભગત, જો માણસ ઘરડું જ ના થાત તો શું એ આ સુંદર દુનિયાનો મોહ છોડીને મરવાનું પસંદ કરત? ઘણા લોકો જવાનીમાં મરી જાય છે તો એ લોકોના મૃત્યુનું દુઃખ ઘણા વર્ષો સુધી ભૂલી શકતા નથી, પરંતુ ઘડપણમાં આવતા મૃત્યુને લોકો સહજતાથી સ્વીકારી લે છે અને બાર દિવસ પછી બધા મરનારને ભૂલીને પોતપોતાના કામે લાગી જાય છે. બસ ભગત, મેં માણસને આ મોહ છોડાવવા જ ઘડપણ બનાવ્યું છે. ભગવાનના દરેક હેતુમાં આપણી ભલાઈ જ છુપાયેલી હોય છે. એકવાર શ્રી કૃષ્ણ પોતે એક ભગતના ઘરે આવ્યા. કૃષ્ણએ ભક્તને પૂછ્યું કે આ કોનું ઘર છે? ભક્તએ કહ્યું, પ્રભુ તમારું. શ્રી કૃષ્ણજીએ આ કોની ગાડી છે? ભક્ત કહે, પ્રભુ તમારી. પછી શ્રી કૃષ્ણએ દરેક વસ્તુ વિશે પૂછ્યું. ભક્ત પાસેથી એક જ જવાબ મળ્યો, તમારું પ્રભુ. જ્યારે તેને પરિવારના દરેક સભ્ય વિશે પૂછ્યું ત્યારે પણ ભક્તનો એક જ જવાબ મળ્યો હતો, તમારું પ્રભુ. પછી તેમને પૂછ્યું, તમારું શરીર કોનું છે? ભક્ત કહે, પ્રભુ તમારું. પછી ઘરમાં પૂજા સ્થાન પર જઈને કૃષ્ણજી પોતાના ચિત્ર તરફ ઈશારો કરે છે અને પૂછે છે કે આ કોનું છે? ભક્ત આંખોમાં આંસુ સાથે કહ્યું, ફક્ત આ મારું જ છે, બાકીના બધા તમારા છે. ભગવાન, શરીર તમારું છે, મન તમારું છે, શરીર તમારું છે અને જીવન પ્રભુ બધું તમારું છે, ફક્ત તમે જ મારા છો. જય દ્વારકાધીશ.